હળવદ ડિવિઝન હેઠળ આવતા જુદા જુદા પેટા ડિવિઝન વિસ્તારોમાં પીજીવીસીએલની દસ ટીમોએ ચાર દિવસ સુધી ધામા નાખીને વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પીજીવીસીએલ દ્વારા પચાસ પોઈન્ટ અઢાર લાખની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી હતી. મળતી વિગત મુજબ, હળવદ ડિવિઝન હેઠળ પેટા ડિવિઝનના ચરાવડા, સરા, હળવદ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં પીજીવીસીએલની અલગ અલગ દસ ટીમોએ ચાર દિવસ સુધી સતત વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં તારીખ વીસથી ત્રેવીસ સુધીમાં ચાર દિવસમાં પચાસ પોઈન્ટ અઠ્ઠાવન લાખની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે. જેમાં વીસ તારીખે ચરાડવા નજીક હેઠળ આવતા રણછોડનગર, રાયધરા અને દેવળિયા તેમજ જૂના દેવળિયામાંથી ચોવીસ પોઈન્ટ દસ લાખની વીજ ચોરી તેમજ એકવીસ તારીખના હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાંથી સાપકડા, ભલગામડા, પલસાણ સહિતના વિસ્તારોમાં દસ પોઈન્ટ અડસઠ લાખની, જ્યારે બાવીસ તારીખે હળવદના નવા ઘનશ્યામગઢ, મિયાણી, રાયસંગપુર સહિતના વિસ્તારોમાં આઠ પોઈન્ટ ચાલીસ લાખની વીજ ચોરી ઝડપાઈ હતી. તો ત્રેવીસ તારીખે હળવદ ડિવિઝન હેઠળ આવતા સરા વિસ્તારના નારિયેળી, જેપર, રાણીપાટ, રાસંગપર, વેલાળા સહિતના ગામોમાંથી સાત લાખથી વધુની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી હતી. આમ ચાર દિવસ સુધી પીજીવીસીએલની ટીમોએ હળવદ ડિવિઝન હેઠળ આવતા અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ કરીને પચાસ પોઈન્ટ અઢાર લાખની વીજ ચોરી ઝડપી હતી.